મોહન અમારે એક ધર્મિષ્ઠાબેન હી ને એ કોઈ ખબર કે મોહનને સારું રાખજો. જો મોહન કેવું ખાય છે, ધર્મિષ્ઠાબેન લઈ લેજે હાથ. જો કેટલું ખાવા આલી છે ને બે ભાખરી, ખીચડી વઘારેલું શાક. સવારે એ કેટલા વાગે, નવ વાગે એવું ખાય છે. એટલે મોહનને અમે સારું જ રાખીએ ને મોહન?
હમ.
જો ખાવા પીવાનું તો કેટલું મસ્ત જ આલીએ અમે. અમે જે ખાઈએ જ આપીએ છીએ મોહનને. જો આજ સવારનો તો અમારો નહીં મોહન, મારો ને મોહનનો બેનો. જો ખીચડી વઘારેલી, ચટણી અને એક ભાખરી. મોહને બે ભાખરી લીધી, મેં એક જ લીધી મોહન. તો હવે મોહન જાડો નહીં થતો, હું જાડી થઈ જાઉં નહીં મોહન?
હમ. ચાલે રહેતા ને.
મોહન ખાય છે મારાથી ચાર ગણું વધારે, તો એ જાડો નહીં થતો, અને હું એક એક ભાખરી લીધી તો એ જાડી થઈ જાય ને મોહન? મહાત્મા મંદિર આવી ગયું. લીલા હોટલ, the લીલા. બંધ છે, અમે રાહ જોઈને ઊભા રહીએ છીએ ફાટકની. નહીં દક્ષુભાઈ?
હમ.
ટ્રેન આવી ગઈ, ટ્રેન. કેટલી બધી લોબી છે. ફાટક ખોલો ભાઈ, ખુલી ખુલી ફાટક. ફાટકે આયા તે બીજા ફાટકે બંધ છે. જેટલું ફાટક જ બીજું ફાટક આવી તે બીજી ફાટક કે બંધ. હવે ટ્રેનનો અવાજ આવે, કેટલા આવે ખબર નહીં. હવે ટ્રેન આવી ગઈ. ગઈ સ્ટેશન સારી. હવે તો ગાય ઉપર એટલે ગાય ઉપર એટલે બે ત્રણ ફાટક પડે આપડે, હવે મોડું થઈ જાય. તો કેવું મસ્ત રહેલાના ખેતર જોઈતી. આવી ગયા ઝુલાસણમાં. આયા બમ્પ કૂદ્યો. આવી ગયા ઝુલાસણમાં. આ અમારું બીજું પિયર, અમે રહીએ દેરી. બમ્પ કેટલા છે બમ્પ? દક્ષુને જોઈશી હો.
હા, સ્વાતિ, બધા અંદર બેઠા. આવી ગયા છે મહેમાન ગતિ કરવા મારા ભાઈના ઘેર. આ મારા ભાઈનું ઘર છે. એ બપોરે કેટલા એક વાગે આવ્યો ને આયા, ખાધું ને હવે ખાઈને હવે તડકો બેસીએ, ઠંડી લાગે છે તે. અને પાછું આજનું વાતાવરણ એક વાદળ વાદળ હશે એટલે ગમે એવું નથી. એટલે હું દક્ષુ બે આવ્યા છીએ. મારા ભાભી પડી જતા ખબર કાઢવા, તો ખબર કાઢી લઈએ. ખાધું ને ખાઈને હવે તડકા બેસીએ. મારા બેનને બધો આવ્યા છે, બધા બેહીને વાતો કરીએ છીએ બધા ભેગા થઈને. અમારા ભાઈનું ઘર છે નીચે છે ને, ઉપર એક ભાઈ રહે ને એક ભાઈ નીચે રહે છે, એવું ઘર છે બધું. બેન અમારી બેન છે હો, આમાં ભાભી અને પેલા અમારા દક્ષુભાઈ તો ઓળખો જ છો બધા નહીં? આ ઉત્સવ ઉત્સવ તું વિડીયો જોવી ને મારો?
મારા મને નહીં આવ્યો પાછો.
કાલના વિડીયો જોજે ઉત્સવ, તું આવી જાય હવે.
અમારે તમારો વિડીયો અમને નહીં આવ્યો.
નહીં આવ્યો ને?
ના, જંતીલાલ મોડી બે વિડીયો જોયા ની.
હા.
આ જંતી આ તો નિરાની આવ્યો નથી કે મમ્મી કે જંતીલાલ વાગ્યું કે વિડીયો ઉતારી મૂક્યો.
હમ ભાભી રોટલા કરે.
અમે Pushpaben મારા કેમ નહીં મૂક્યો કીધું.
હનુમાન મંદિર છે અહીંયા, જુલાસણ ગામ મંદિર. ચલો, બાય બાય ઝુલાસણ. ચલો, ઝુલાસણથી નીકળી ગયા. હવે પેટ્રોલ પંપ આવ્યા છીએ. દક્ષુભાઈ પેટ્રોલ પુરાવે છે અને હું બહાર આવીને ઊભી રહી. દક્ષુ પેટ્રોલ પુરાવીને આવો એટલે હવે જઈએ અમારા ઘેર. રસ્તામાં ઝુલાસણ આવી ગયા હતા અમારા પિયર. મારા ભાભી પડી ગયા હતા, એમની ખબર કાઢવા. ખબર કાઢીને આવતા રહ્યા. હવે ઘેર જઈએ છીએ. આગળ મસ્ત મજાની કોકની થાર જાય છે, મસ્ત ગાડી નહીં દક્ષુ થાર લારી ઊંટ લારી. ઉપર હાઈવે છે, નીચે ગન્નાળો ને આ બાજુ કલોલ બજારમાં જવાનું. ચલો, ઘરે આવી ગયા છીએ. આવીને ઘરનું બધું કામ કરી લીધું અને મારા ઘરની હાલતમાં તો બધા બીમાર પડી ગયા છે. એક બાજુ દક્ષુને તાવ આવી ગયો છે, એક બાજુ સાહેબનું એક્સિડન્ટ થઈ ગયું છે, તે ખાટલો ઢાળ્યો છે. એટલે હું દક્ષુ બે હાજર છીએ નહીં દક્ષુ નહીં મોહન?
હા, દક્ષ આજે.
બાકી બે ખાટલા, બે બાજુ બે ખાટલા પાથરાઈ જો.
હા, તાવ આવ્યો દક્ષ આજે દક્ષ.
એક બાજુ દક્ષુ, એક બાજુ સાહેબ બીમાર પડે, એક બાજુ દક્ષુ બીમાર પડ્યો છે. બે બાજુ બે ખાટલા પથરાઈ જાય મારા ઘરમાં.
પીસ.
પસ્તાઈ રહ્યો.
ને તીસરો જો, એ તીસરો હો, જો એ, હા, આ તીસરો. એટલે ચાલુ જ રહેશે અમારા બધાને. ઘરનું કામ કરી દીધું, હવે રસોઈ કરવાની છે. સાત ને અઢાર થઈ ગઈ છે. સારું, ચલો પહેલાં રસોઈ કરી દઈએ. આજના માટે આટલું. શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.